નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લખુમ અરવિંદ. તો આજે આપણે એક પિયતના તલ છે, દેખાય છે તે એકવીસ દિવસના થઈ ગયા છે, તેમાં ખાતર નાખીને પાણી પાવાનું છે. તો આપણે તલમાં કયું ખાતર નાખવું? તો આપ જોઈ શકો છો, આ છે ઉરિયા. જે ઉરિયા ખાતર છે તેમાં બે ઠેલી છે આ ઉરિયા ખાતર. એમાં દોઢ લીટર જેટલું પાણી નાખવાનું છે ઉપર. આપ જોઈ શકો છો, આમાં પાણી નાખી જાય પછી આવી રીતે પલાળી દેવાનું છે. થોડોક ભેજ લાગી જાય કમ્પ્લીટ. આ આપ જોઈ શકો છો, આ છે ઉરિયા ખાતર, જે બે ઠેલી છે. ત્યાર પછી આમાં નાખવાનું છે સલ્ફર. આપણે ફર્ટિસનું આવે છે નેવું ટકા. આપ જોઈ શકો છો, આ છે ફર્ટિસનું સલ્ફર નેવું ટકા. જે બે ઠેલી છે એટલે ચાર કિલો નાખવાનું છે. એક ઠેલીની અંદર બે કિલો નાખવાનું છે. આપ જોઈ શકો છો, એક ઉરિયાની ઠેલી હોય તો બે કિલોથી વધારે ભરતું નથી, બે કિલો જ નાખવું. આવી રીતે બરોબર મિક્સ થઈ જાય કમ્પ્લીટ. આપ જોઈ શકો છો, આવી રીતે મિક્સ થઈ જાય, જે પંદર જ મિનિટમાં એકદમ સુકાઈ જાય કમ્પ્લીટ. આપ જોઈ શકો છો, આ મિક્સ થાય, બરાબર મિક્સ મિક્સ કરવાનું છે. જો ડીએપી જેવો ખાતરનો દાણો થઈ જાય, સુકાઈ જાય. દસ પંદર મિનિટમાં તો અસલ સુકાઈ જાય. આપ જોઈ શકો છો. ત્યાર પછી જો તલમાં સુકારો દેખાતો હોય, જો મૂળમાં ફૂગ આવે છે, આપ જોઈ શકો તલમાં, તો આ છે એના માટે બ્લુ કોપર. જે તલમાં સુકારો દેખાતો હોય મૂળમાં, તો આ બ્લુ કોપર પણ નાખી શકાય, જે ફૂગનાશક છે. જોઈ શકો છો આમ, આ છે બ્લુ કોપર. આનું પ્રમાણ છે બે વીઘામાં પાંચસો ગ્રામ, એક એકરમાં એ પાંચસો ગ્રામ. આવી રીતે ખાતરમાં ભેળવી દેવાનું છે. જો મૂળનો હુકારો હોય તો અટકી જાય છે. આપ જોઈ શકો છો. તો વીડિયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો. કોઈ જરૂર વધારે હોય તો કોમેન્ટ કરજો. તો આ તલમાં ખાતર નાખે છે, આવી રીતે નાખી દેવાનું છે ઉપર. ત્યાર પછી ઉપર પિયત આપી દેવાનું છે. આ તલ છે એકવીસ દિવસના, એક પિયતના તલ છે. હવે બીજું પિયત આપવાનું છે. ખાતર નાખી જાય કમ્પ્લીટ, પછી પિયત ચાલુ કરવાનું છે. તો જય જવાન, જય કિસાન.